મધ્યપ્રદેશમાં વરસાદની શક્યતા રહેતા Gujarat માં ગાજવીજ સાથે વરસાદ પડશે. રાજ્યના મોટા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે દક્ષિણ Gujarat માં ખાસ કરીને ભારે વરસાદની શક્યતા છે. હાલમાં ચંદ્ર, બુધ, ગુરુ અને શુક્ર ઉત્તર ભારત તરફ કાર્યરત છે, જે વરસાદ લાવશે, જેની અસર Gujarat સુધી પણ થશે.
આગામી સમયમાં તારીખ 9, 10, 11માં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ઉપરાંત પૂર્વ Gujarat ના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર Gujarat ના ભાગોમાં અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ આ વરસાદ હળવાથી મધ્યમ થશે, જ્યારે બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહેશે, જેના કારણે તારીખ 17 બાદ રાજ્યમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 17થી 24માં દેશ સહિત રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. એટલે દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને Gujarat દક્ષિણ મધ્ય Gujarat નો ભાગ અને ઉત્તર મધ્ય Gujarat ના ભાગમાં પણ વરસાદ થશે. દક્ષિણ મધ્ય Gujarat ના દક્ષિણ ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં, પૂર્વ Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 17થી 24નું જે વહન છે એ ભારે વરસાદ લઈને આવી રહ્યું હોય તેમ જણાય છે. જી.
તો આસામમાં પણ વરસાદી આફત.